મિત્રો, સ્વાગત છે તમારું. સવાર થઈ ગઈ છે. સવારનો નજારો કંઈક આ ટાઈપ જો, મતલબ કે 8 વાગી ગઈ, ઠાર બાર પડ્યો હોય મિત્રો. એટલે સીઢા ઉપર જઈએ તો આપણે એકદમ પલળી રહીએ, એ રીતનો નજારો થઈ જાય, તમે જોઈ શકો છો. અને મતલબ કે સવારે ખેતરમાં ઠંડી પણ એટલી હોય મિત્રો, આપણે ના કે મજા આવે ખેતરમાં, ઠંડી પણ હોય મિત્રો. તો કારીગર આવી બ્રેડ લઈ.
આઈ હું પેલો વિસુડાની હતી એટલે ના રે, નવી લાઈ, બીજી બીજી લાઈ છે.
તો મિત્રો જુઓ, હા, ચા બની રહ્યો છે મસ્ત ટેસ્ટી ટેસ્ટી મિત્રો. ચા બા પીવાનો હો, ચા મસ્ત ટેસ્ટી બની રહ્યો હો. પેલી બાજુ કોમ પણ ચાલુ હો, તમને બતાવું ઝૂમ કરી અહીંયાથી જો. જો
પિસ્તી આવું અમને નાસી.
એ બાજુ કોમ ચાલુ હો, વ્યાને હો બધો હી.
આ પેલા પાડી પર એ તો ઠેલી તો
એને એટલે ઠેલી.
તો મિત્રો, હાલ તો પેલા તો ચા બા પીએ, પછી ચંકો હવારો ના આયા આપણે ઈટે બીટે ઉપાડી બધી કોમ બોમ કર્યું.
સારું. કોઈ હાને મમ્મી ટીકવા ચાલુ.
તો મિત્રો, મમ્મી લહણ આવો હો, ચમ ફેરો આવી
કૂતરો ગોદી નાખું કોણ.
કૂતરો ગોદી નાખી મિત્રો. જો લસણ વાયુ હો, કૂતરો મતલબ કે રવા નહીં દેતો. પેલી બાજુ ઉગ્યું હો, મતલબ કે તમને બતાવજો. આઈ ના ઉગી જો શિખર લહણ ડુંગળી હે જ ખબર નહીં મિત્રો. અરે અરે ડુંગળી મિત્રો, લહણ તો પેલી બાજુ મિત્રો. જો પેલી બાજુ ચાય બની ગયો, આ બાજુ છે આપણી. ઓહો હો, સાહેબ તો ત્યાં બેઠા. જો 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 જો, સાહેબ ને બતાવું તમને. સાહેબ ને બુઢા ટોપી પહેરી દીધી. હા સાહેબ તો જો, સાહેબ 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 સાહેબ, ઓ સાહેબ કે સાહેબ જો મિત્રો ત્યાં બેઠા, પેટીઓ લઈને બેઠા, પેટીઓ બધી પટાઈ દે, હું કરી દે જો.
અને આવું કરો.
રમત નહીં.
હા હા
કે ગુડ મોર્નિંગ કે.
મિત્રો, આ બાજુ ચા પણ રેડી થઈ ગયો હો, હરીફાનો ચા. લા નવું ફળ જોઈ શકો છો અંદર ઈંડામાં. હા જો મિત્રો, એટલો મસ્તી કાઢે ને મિત્રો આજ તો. અરે તમે જોઈ શકો છો, આ મસ્તી ચડ્યો. જો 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 જો, એંડો એંડો ભાજી નાખો મિત્રો. જો આ આવી મસ્તી હોતી હશે યાર. તને નાટક ચાલે બસ, પછી મારો મારો પડશે તને. વ્યાનના રીત નહીં
લે આરો લે, આરો લે.
આ કેટલું નાખ્યું હોય.
હા ખાજો.
પેલો ચા કાઢવાનો.
મિત્રો ચા નારી આવું કોક લાય ખાવાનું તો ખાઈએ મિત્રો.
ચા તો ગાડ લ્યો ચા.
બે જ આવ્યા,
ખાવું છે તો
બીજું તો નહીં હાલ. મિત્રો આપણે ખાઈએ, બધા બગાડશે ને મિત્રો.
બગાડે નહીં, ઉભો આલુ.
જો ચા કાઢ્યો
તારી મય પાછી નાખજે તું તોડી.
લે મિત્રો, આ રહ્યું આટલું.
પૂરા
તો તાના.
ચા વિના મને ચેન પડે નહીં.
જય બનતા બક.
વ્યાન તને કેટલા જણા જોવી?
આપણે
યુટ્યુબમાં તને કેટલા જણા જોવી?
હાલ ફોન ના આવ્યો? હું મોકલું.
ખાવા એક બીજા મિલજો મને.
ના હોતો.
કિંજી પોકું બેટા વાંખોરા.
ચાલુ થઈ ગયું જો. હા, સિમેન્ટ આ બાજુ રેડી થઈ ગયો, ઈંટો પણ આવી ગઈ, આ બાજુ કોમ પણ ચાલુ થઈ ગયું. જો કારીગરો પણ હી મિત્રો, કોમ તો ઈંટોનું મતલબ કે ચાલુ થઈ ગયું બધી છે. તો એ આ બાજુ પેલું એક કરી, બસ આ બાજુ જો, આ બાજુ અને સેન્ટરમાં બધું પેલું કરી. જો અંદર મતલબ કે પહેલા તો ઉપર કોરો સિમેન્ટ નાખ્યો, પછી પોણી સોટી ઉપર ન પેલું એ કરી દીધો. જો આપણે તાપા પીને આવી ગયા, આટલા કોમ માલ બની ગયો રેડી. આ બધો ઈટીઓ આપણે લાવજો મિત્રો, ઈટીઓ આપણે લાવ. અરે ટોકર એડવાન્સ પડે મતલબ કે બધું ન. બીજું આપણે કોમ કર્યું તો મિત્રો જો તમને આ બાજુ બતાવું, મતલબ બીજું કોમ આપણે કહીએ ને તો અરે ઈટીઓ આટલા ઈટો ખાલી કરી દીધો, એટલો અડધો ભાગ ઈટીઓ લઈ ગયા. બસ અરે એકલો આટલો પેન્ટ તો મતલબ કે હોય પકડ્યો આપણે, ખાલી અરે એકલો લાયા. અરે જો, અને આટલો એકલો વધ્યો, ત્રણ ચાર તગાર હશે મિત્રો. તો જોઈ શકો છો કૂવો આવી જાય છે આટલામાં, પણ દોરડું વચ્ચેથી તૂટે, વચ્ચેથી દોરડું તૂટ્યું છે મિત્રો. આપણે આટલો વાટો કરી દઈએ. અંદર પાણી ભરેલું મતલબ આમ ખબર દેજો દોરડું થોડું મિત્રો. જો અરે દોરડાના માપથી મતલબ કે આપણે ત્યાં લાઇટ પકડવાની હાલ ટેમ્પલ ટેસ્ટ કરવા માટે મોટર આવે ને એટલે. તો મિત્રો આપણે ત્યાં જવું પડશે, ચમ કે દોરડો તૂટ તૂટ આવ. તો મિત્રો દોરડો છોડી દીધો. અરે કૂવો જો મિત્રો, અરે કૂવો હો અને લાલા કાકાનો કૂવો છે મિત્રો. અરે અરે જો મતલબ કૂવો તો બહુ ઊંડો હ. તો અરે પાણી એટલે આજુબાજુ મતલબ કે સારું હ. અરે કોકા મહારાજનું મંદિર હ. જો મિત્રો બોર્ડનું મતલબ કે માપ તો લઈ લીધું, 8 થયા ટોટલી, એટલે મતલબ કે જે થાય પણ આટલા આવી જાય. હવે અહીંયાથી આપણે જશું પાછા. ત્યાં માપ કમ્પ્લીટલી લઈ લીધું અને યા જોઈ શકો છો એટલે મતલબ કે કામ આટલું પહોંચ્યું. જોઈ શકો છો આટલું કામ પહોંચ્યું બધી સાઈડ મતલબ કે. હવે થોડી ઈટીઓનો સ્ટોક કરી દઈએ મિત્રો, બસ બધું પ્લે કરીએ. શું કરો બેટા? હા, વિડીયો બનાવો તારો અને તારો કપા વાળો વિડીયો ચલો જણાવજો. ખાશો છે.
ગયા છે અને આપણો છેલ્લો ચા હાર્યો મિત્રો, અને એના છેલ્લે ચા પછી આપણો બ્લોગને એન્ડ કરવાનો હો. તો મિત્રો, જેવો સપોર્ટ આગળ કર્યો અને એવું કરતા રહેજો. જય હિન્દ, જય ભારત, જય.